સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના મામરોલીમાં પ્રાંતિજ તલોદ તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત ઓગણત્રીસમો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. ત્યારે અગ્નિદેવની સાક્ષીએ એક્યાસી જેટલા નવદંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. ત્યારે ઉપસ્થિત મંચસ્થ મહેમાનો તેમજ દાતાશ્રીઓનું ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં ઉપસ્થિત ભૂદેવ દ્વારા નવદંપતીઓને મંત્રોચ્ચાર સાથે લગ્નની વિધિવત પૂજા અર્ચના કરાવવામાં આવી હતી. આ સમૂહ લગ્નોત્સવમાં દાતાશ્રીઓ દ્વારા યથાશક્તિ પ્રમાણે ઘરવખરી સામાન તેમજ રોકડ રકમનું દાન આપવામાં આવ્યું હતું. જેમાં ભોજન ખર્ચના દાતાશ્રી તરીકે એડવોકેટ જેડી મકવાણા ગોલ્ડમેન પરિવાર તરફથી રૂપિયા પાંચ લાખનું દાન આપી ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. ઉપસ્થિત મંચસ્થ મહેમાનો તેમજ સંતો મહંતો દ્વારા આ નવ દંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. આ ઓગણત્રીસમાં સમૂહ લગ્નોત્સવનું ક્ષત્રિય સમાજ સમૂહ લગ્ન સમિતિ, સમાજના આગેવાનો તેમજ યુવાનો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ અલ્પેશ નાયક.
પ્રાંતિજ તલોદ ઠાકોર ક્ષત્રિય સમાજ આયોજિત આ ઓગણત્રીસમો સમૂહ લગ્ન આયોજન મામરોલી મુકામે કર્યું છે.
સાહેબ વાહે હવે આ એક એટલે આને શું જોવું?
છેલ્લા અઠ્યાવીસ અઠ્યાવીસ વર્ષથી આ સમૂહ લગ્નનું આયોજન થાય છે. સમગ્ર ઠાકોર સમાજ, અમારો સમાજ, અન્ય સમાજોનો પણ અમને ખૂબ સહકાર મળે છે. લગભગ ચૌદ પંદર હજાર જેટલી આખી મેદની વીસેક હજાર સુધી પહોંચી જાય એટલી માનવ મેદનીનું મહેરામણ થાય છે. ચાલુ વર્ષે એક્યાસી સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એક્યાસી જેટલા દીકરા દીકરીઓ આજે નવા નવા પ્રગત પંથમાં જોડાય છે. ભગવાન માતાજી એમને ખૂબ સુખી રાખે અને અમારા આજના કાર્યક્રમની અંદર પણ અમારા સંતો મહંતો આવે છે. અમારા સમાજની એક ખાસિયત એ છે કે અમે કોઈ પણ રાજકીય વગર આજના અમારા માત્ર ને માત્રમાં સંતો મહંતો આઠ જેટલા સંતો મહંતો ઉપસ્થિત છે અને એ સંતો મહંતો એમના આશીર્વાદ આપવાના છે. આ પ્રમાણે આજે પણ ખૂબ રંગે ચંગે આટલી વિશાળ માનવ મેદનીની અંદર પણ માનવ મેદનીમાં બધા ભેરાયા છે. ક્યારેય આટલા વર્ષની અંદર કંઈ અછૂપતું થયું નથી. એ એક માતાજીનો અમને આશીર્વાદ છે અને હંમેશા આ પ્રમાણેના જ અમે ખૂબ સુંદર આયોજનમાં અને અમારો સમાજના અમારા આગેવાન કાર્યકરો બધાએ ખૂબ જહેમત ઉઠાવે છે, રાત દિવસના ઉજાગરા કરે છે અને આપ જોઈ શકો છો કે કેટલો માનવ મેદની કેટલા બધા સુખમાં ખુશીમાં છે અને ખૂબ શાંતિથી આ બધું આભાર.
અમારા આદરણીય મકવાણા ભક્તિસિંહ.